તો હેલો મિત્રો, અમે આજે આવ્યા હતા વિડીયો બનાવવા માટે. અહીંયા તમે જોઈ શકો છો, આ મારો ભાઈબંધ છે અને એ જ વિડીયો આપણે શૂટ કરવાનો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા નદી પણ છે અને જોરદાર જગા વિડીયો શૂટિંગ માટે. અહીંયા સૂરજ આથમે એટલે આપણે રીલ્સ બનાવી હતી. હવે ફરીથી આપણે યુટ્યુબ પર એક રીલ્સ આવવાની છે ટૂંક જ સમયમાં.
ले
તો મિત્રો, તમે વિડીયો પૂરો જોઈ લેજો અને જોરદાર એડિટિંગ કરવાના છે આપણે.
ऊपर ऊपर चढ़ो नहीं बने।
તો ચાલો આપણે હવે જઈએ, પહાડ ચડવાનો છે. ચાલ હે, પહાડ ચડવાનું ચાલુ કર.
ये रखा गुट लगाओ, डर क्या है कि जीत।
તો અમારા મિત્રો પેલો ચડશે આપણે પહાડ પર, કારણ કે આપણે તો બીક લાગે છે એટલે જલ્દી બહુ જઈએ નહીં આવે, કારણ કે આપણે સુપરસ્ટાર ખરા એટલે આપણે સાચવી રહેવું. ઓય લે હેડ, ફોન પકડે પહેલાં. તો મિત્રો, હવે એવો પહેલાં જઈને ફોન પકડશે આપણે. તો ઊભી રહેજે એમ લઈને. અરે આ જોરદાર જગ્યા હતા.
पहले मैं आ गया, बाद में यार ये गिर गया, बच गया बाल बाल। तू फिर से कोशिश कर एक बार। मैं पहले आ गया यार। देखो ये सर नहीं पा रहा, ये बच्चे तू वो गुट लगा गया दावत का गुट लगा गया, फिर बाद में इधर हंस मत,
ચશ્મા લે કાઢ નાખવો પડશે એમ. જો પહાડ પથ્થર તો ઉપર કરી જો હોત.
पत्थर को उठा के उधर फेंक दे।
નહીં નહીં નહીં, ડર કે આગે જીત હોતી હે.
फिर से एक बार कोशिश कर रहा है वो, मैं आगे आगे चल रहा हूँ। जल्दी से आ यार, डरने का नहीं।
અરે આવી ગયો.
चलो चलो मैं आगे बढ़ता हूँ। ए हाथ दे मेरे को भाई, चल आ गया मैं। चल तेरे को हाथ देता हूँ, आजा।
ખતરનાક જગ્યા પર તમે લઈને આયા હો ને, સુપરસ્ટારને સાચવવું પડશે યાર.
Super star તો હું થોડો ઘણો લાગે છું મારી યુટ્યુબ तो हम पहुंच गए ऊपर।
તો મિત્રો, દર આવી ગયો જોર પ્રવાને, જોરદાર ખાડો હતો, એક વાર તો પડી ગયેલો હું. તો મિત્રો, આપણે વિડીયો બનાવીને હવે ઘરે જવા જઈ રહ્યા છીએ.
हमारी गाड़ी दिखा दे, अपन की गाड़ी है हमारी गाड़ी।
ચશ્મા બસમાં લગાવ્યા તો લાયા ને સો રૂપિયાનો.
हाँ अंदर पहले नदी बता दिया, चलो फर्स्ट क्लास, थोड़ा थोड़ा पानी है।
તો મિત્રો, જોઈ શકો છો આ નદી, અને અમે અહીંયા રહીને આવ્યા હતા નીચે ગયેલા અને
हमाરું બાइક બાइક लेना आता टाइम गाड़ी હતી।
હા, બાઇક લઈને આવ્યા હતા અમે. જેકેટ પણ છે, બહુ મોડું થઈ ગયું. હવે અમે ઘેર જઈશું.
હવે તો કહીએ
લે બે મિનિટ ફોન પકડતો. ઠંડી વધારે લાગે હો, ઠંડી બંડી આવી ગઈ છે. લે
યાર ફટાફટ મોડ થાય.
હા, ઓન લીધે એક વાર તો પડી ગયો હું, ઓન ફરી લાવો.